પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિવેદન આપ્યું છે. ઉમેદવાર નક્કી થાય તે પહેલા કાર્યાલય શરૂ ભાજપ જ કરી શકે, આ નિવેદન તેમણે આપ્યું છે. પૂર્વ સીએમ વિજય રૂપાણી એ કોંગ્રેસને આડે હાથ લીધી હતી. બીજી પાર્ટીઓમાં તો વિરોધીઓ પોતાના ઉમેદવારોને હરાવે છે, આજે હવે ઈંટનો જવાબ પથ્થરથી આપે છે. વિજય રૂપાણી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા ચૂંટણીને લઈને તૈયારીઓ તેજ કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાએ ભાજપના જે કાર્યાલયો શરૂ થઈ રહ્યા છે. ચૂંટણીને લઈને પૂરજોશમાં તૈયારીઓ ભારતીય જનતા પાર્ટી કરી રહ્યું છે. ગુજરાત પ્રદેશ લેવલે પણ પૂરજોશમાં તૈયારીઓ તેજ છે અને બીજી બાજુ પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું આ નિવેદન સામે આવ્યું છે.
એ કોઈ વ્યક્તિગત પાર્ટી નથી અને એટલે જ આપણે કહીએ છીએ કે વ્યક્તિ સે બડા દલ ઓર દલ સે બડા દેશ. અને એટલા માટે ભારતીય જનતા પાર્ટી જ આ કરી શકે કે જ્યારે કોઈ ઉમેદવાર નક્કી નથી, કોણ ઉમેદવાર બનશે એ ખબર નથી, અને છતાં કાર્યકર્તાઓ તૈયાર થઈ જાય અને કાર્યાલયના ઉદ્ઘાટન ગુજરાતના તમામ લોકસભા ક્ષેત્રમાં શરૂ થઈ જાય, એ માત્ર ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય છે. બીજી બધી પાર્ટીમાં તો ઉમેદવાર નક્કી થાય પછી કામ કરવું કે ન કરવું, ઉમેદવાર નક્કી થાય તો એના આસપાસના લોકો બધું ચાલુ કરે, વિરોધીઓ હરાવા નીકળે. જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા એ માત્ર કમળને ધ્યાનમાં રાખી ભાજપ જીતે, નરેન્દ્રભાઈ વડાપ્રધાન બને, અને એટલા માટે આ કાર્યકર્તા અત્યારથી કામમાં લાગવાની આજે સંકલ્પ કરવાનો છે. હવે કંઈક કોક દેશમાં ધણી દોરી છે, ભારતની ચિંતા થઈ રહી છે, ઈંટના જવાબ પથ્થરથી અપાય છે અને દુનિયામાં ભારત એ પ્રતિષ્ઠિત બની રહ્યું છે.